ચા બનેરો હે, જેને પીવો હોય એ આવી જાઓ અને કમેન્ટ કરો. જેને ચા પીવાનો, ચા જેને ભાવતો બહુ હોય અને જે ચાના બંધાણી હોય એ કમેન્ટ કરો. અમે આ ચા બનાવેલા. હા, જીરું નેદવા આવ્યા હતા, પણ અંદર જીવડા ઝેણા ઝેણા બહુ છે, પણ અમારે મારવા નહીં. અને આ શું આ શું હે જીરું. હવે થોડોક નસો બસો ચા બનાવીને ચડાવવા, અને જેને ચા પીવું હોય એ અંદર કમેન્ટ કરજો, તો અહીંયા કને અમે પહોંચાડી જશે જેને પીવું હોય ને.
ખાંડ નાખો.
ખાંડ લાખો લાખો.
એમ વિદેશની હશે ને?
હા, વિદેશની.
એમ ઘરની કંપની છે આ તો.
ચા બનેલો હે બાકી.